ભાગવતમાં વિશેષ કરીને ત્રણ પ્રવાહ છે અને પરમાત્માના ત્રણ સ્વરૂપ પણ છે શ્રીમદ ભાગવતમાં. એમાં એક પહેલું સ્વરૂપ છે આનંદ. આપણે ત્યાં ભગવાનનું નામ જ આનંદ છે, સચ્ચિદાનંદ, સત ચિત અને આનંદ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ. અને જીવનનું લક્ષ્ય પણ છે આનંદ. માણસે માણસે ટૂંકમાં કહું તો લહેર કરી લેવી પડશે, આનંદ કરી લેવો. જીવન મળ્યું છે એના માટે. એક વસ્તુ નક્કી છે કે આપણે રડતા રડતા જીવન પસાર કરીએ કે આનંદથી પસાર કરીએ, જીવવાના છે એટલું જીવવાના છે. હવે કાંઈ આપણે રડતા રડતા જીવીએ તો એ આપણી આપણી જવાબદારી છે, અને હસતા હસતા જીવીએ તો એ આપણે કરી શકીએ. આનંદ ઈશ્વરનું સ્વરૂપ છે. આપણે ત્યાં પ્રસાદ એટલે પ્રસન્નતા, પ્રસાદનો મૂળ અર્થ છે પ્રસાદસ્તુ પ્રસન્નતા. રાજી રહેવું એનું નામ પ્રસન્ન. અને ભગવાને કહ્યું પણ છે કે પ્રસન્નતાપૂર્વક કરેલી મારી પ્રાર્થના હું જલ્દી સ્વીકારું છું. પ્રસન્ન. આમ બીજું બધું છે ને એ તો પ્રસાદનું સ્થૂળ સ્વરૂપ છે. હા, આપણે ક્યાંય જઈએ ને આપણને ક્યાંક પ્રસાદ મળે, સત્યનારાયણની કથામાં જઈએ તો શીરો મળે, બીજે ક્યાંક બીજું કંઈક મળે પ્રસાદ. મેં હમણાં અમેરિકામાં કહ્યું હતું ગઈ વર્ષે. અમેરિકામાં તો લોકો કથા સાંભળવા બહુ દૂર દૂરથી આવે લોકો, હા, અને ત્રીસ વીસ ત્રીસ કિલોમીટર તો અમેરિકામાં પાડોશ કહેવાય, પાડોશી. અમે એના પાડોશી, પાડોશી કેટલા? પચીસ કિલોમીટર. અમારે ક્યાંક જવાનું હોય ને પધરામણીમાં તો બાજુવાળાને ખબર પડે, એ પાછો ફોન કરે કે દાદા તમે અહીંયા આવવાના છો? હા, આમ બાજુમાં જ રહીએ છીએ, એટલે બે મિનિટ અમારે ઘરે આવી જજો ને. હા, એટલે આપણે તો આપણે બાજુમાં એટલે આપણે તો એ જ થાય ને. હા, આપણે વળે હા પાડીએ. હા, તો ત્યાં ગયા પછી ખબર પડે કે પચીસ કિલોમીટર છે.
બાજુમાં. ત્યાં તો દૂર દૂરથી લોકો સાંભળવા આવે. એક દિવસ મેં પ્રશ્ન ઉઠાવ્યો એ લોકો. હા, હવે ત્યાં એવું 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 એ એ કથામાં એવું હતું કે મારે બધાને પ્રસાદ આપવાનો. એ લોકો નામ બધાને બોલે ને કે ભાઈ આટલે આજે આટલા લોકો પ્રસાદ લેવા આવશે, એટલે એપલ રાખેલા, સફરજન. એટલે રોજ મારે વીસ પચીસ જણાને પ્રસાદ આપવાનો. હા હા. પછી મેં એક દિવસ દલીલ કરી કે તમને પ્રસાદમાં શું મળ્યું? બોલે સફરજન. તમે ઘરેથી આવ્યા અને હવે પાછા ઘરે જશો, એમાં તમારું પેટ્રોલ કેટલું બળ્યું? તો મને કે તો દાદા દસ ડોલરનું. દસ ડોલરનું એટલે આપણા તો સાડી આઠસો રૂપિયા થયા. કે એના કરતાં સફરજન બાજુમાંથી દુકાનમાંથી બે ડોલરના લઈને ખાઈ લીધા હોત તો. હા, સફરજન, આ સફરજન માટે અહીં સુધી ધક્કો કર્યો. એ એનું સ્થૂળ સ્વરૂપ છે. આ કથાનો પ્રસાદ તો એ છે કે અમે કથા સાંભળી, અમને આનંદ આવ્યો અને જીવનમાં અમને કંઈક જાણવા જેવું મળ્યું. આ કથાનો પ્રસાદ છે. પ્રસન્નતા, રાજી રહેવું.